Chhotaudepur જિલ્લાના બોડેલીના ઢીકલિયા પાસે આવેલા ઓરસંગ બ્રિજ પર રેતી ભરેલી ટ્રક બ્રેકડાઉન થતાં 2 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો. ઓરસંગ બ્રિજ પર મસમોટા ખાડાના કારણે ટ્રક બ્રેકડાઉન થયો તો જોખમી બ્રિજ ઉપર જ ટ્રક બગડતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. બ્રિજ ઉપર વાહનો જામ થતા, બ્રિજ વાઇબ્રેટ થતા બ્રિજ ઉપરના લોકોમાં ગભરાટ ફેલાયો. બ્રિજ પર ટ્રાફિક જામ થતા પોલીસ તંત્રએ આવીને ટ્રાફિક હળવો કરાવ્યો હતો. ઓરસંગ બ્રિજ પર મસમોટા ખાડાને કારણે અકસ્માતની શક્યતા જોવા મળી રહી છે. જિલ્લાના મોટા ભાગના બ્રિજ જોખમી બનતા લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે.